રાજ્યમાં વધુ એક ગુલ્લીબાજ શિક્ષકની ગેરહાજરી સામે આવી. danta તાલુકાના હડાદ ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શોહા પટેલ નામના શિક્ષિકાનું કારસ્તાન સામે આવ્યું. શિક્ષિકા શોહા પટેલ વર્ષમાં માત્ર બે દિવસ શાળામાં હાજરી આપતા હોવાની વિગતો સામે આવી. હડાદ પ્રાથમિક શાળામાં હાજર થયા ત્યારથી શિક્ષિકા માત્ર બે દિવસ શાળાએ આવે છે. એક તરફ રાજ્યમાં શિક્ષકોની ઘટ અને બીજી તરફ ફરજ પરના શિક્ષકો ગુલ્લી મારશે તો બાળકોના ભવિષ્યનું ઘડતર કેમ થશે તે સૌથી મોટો સવાલ છે. તો ગુલ્લીબાજ શિક્ષિકા સામે કાર્યવાહી કરવાની સ્થાનિકો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે.
હાલમાં જે danta તાલુકામાં જે પરિસ્થિતિ અનિયમિત શિક્ષકો માટેની રહી છે એ પૈકી અમારી હડાદ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં પટેલ સોહાબેન ભૂપેન્દ્રભાઈ જે સોળ છ બે હજાર ત્રેવીસના રોજ હાજર થયેલા અને બે દિવસ પછી એટલે કે અઢાર છ બે હજાર ત્રેવીસના રોજથી અચોક્કસ મુદતની કપાત પગારી રજા ઉપર ઉતરી ગયેલ છે અને જેનો રિપોર્ટ ઉપલી કચેરીએ મોકલી દેવામાં આવે છે. એ અરસપરસથી આવેલા છે, મહેસાણા જિલ્લામાંથી આવેલા છે અરસપરસના કેસમાં, અને એના પછી એ ધોરણ છ થી આઠના ભાષા શિક્ષક તરીકે કામ કરતા હતા અને એમની હાજર દિવસ બે દિવસનો હાજર છે અને પછી અઢાર છ બે હજાર ત્રેવીસના રોજથી અચોક્કસ મુદત કપાત પગાર રજા પર ઉતરેલ છે. એકચ્યુઅલી એમાં અમારે સરકારશ્રીએ અમને ધોરણ છ થી આઠમાં પાંચ જ્ઞાન સહાયક આપ્યા છે, તો એનાથી અમારે મહેકમ બાબતે લગભગ સરભર થઈ ગયું છે.
સુરતની શાળાઓમાં પણ શિક્ષકો ગેરહાજર હોવાનો ખુલાસો થયો છે. સુરત શહેરમાં ત્રણ શિક્ષકો લાંબા સમયથી છુટ્ટી પર હોવાનો ખુલાસો થયો. પગાર ચાલુ છતાં છ મહિનાથી વધુ સમયથી ગેરહાજર શિક્ષકો જોવા મળી રહ્યા છે. શિક્ષણ મંત્રીના આદેશ બાદ રાજ્યવ્યાપી તપાસમાં ગુલ્લીબાજ શિક્ષકો અંગે ખુલાસો થઈ રહ્યો છે. રજા મંજૂર થયા વિના છ માસથી રજા પર ઉતરી ગયેલા શિક્ષકોને લઈ શિક્ષણ કાર્ય પણ પ્રભાવિત થઈ રહ્યું છે. નિમિષા પટેલ, આરતી ચૌધરી અને અંસારી મુશા નામના ત્રણ શિક્ષકો ગેરહાજર છે. તમામને ડીઈઓની નોટિસ છતાં છ મહિનાથી ગેરહાજર શિક્ષકો હજુ સુધી હાજર નથી થયા.